રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે અમરેલીમાં વિરોધનો વંટોળ ઉઠેલો છે. ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. અમરેલીના ગિરાસદાર રાજપૂત સમાજ દ્વારા કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે આપેલા વાહિયાત નિવેદન બાબતે રૂપાલાની કર્મભૂમિ અમરેલીમાં મુખ્ય જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનપત્રમાં દર્શાવ્યા પ્રમાણે તાજેતરમાં રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાએ પોતાના ચૂંટણી પ્રચાર દરમિયાન ખાસ સમાજના સંબોધનમાં ક્ષત્રિય સમાજ વિશે તથ્યવિહીન અયોગ્ય ટીક્કા ટિપ્પણીઓ કરેલી છે, જે સમગ્ર ક્ષત્રિય સમાજ અને નારી શક્તિના અપમાન સમાન છે. તેમના આવા વાણી વિલાસથી ક્ષત્રિયત્વની ગરિમાને ઠેસ પહોંચી છે, જે ઇતિહાસ સાથે પણ સુસંગત નથી. આ વાણી વિલાસથી ભારતની એકતા અને અખંડિતતાને નુકસાન કરતા છે. જ્ઞાતિઓ વચ્ચે વૈમનસ્ય પેદા કરી અને ખંડનાત્મક પ્રયાસ કરેલ છે. તેમના આ નિવેદનને સમગ્ર ક્ષત્રિય સમાજે વખોડી કાઢેલું છે અને પુરુષોત્તમ રૂપાલાની રાજકોટ બેઠકની ઉમેદવારી રદ કરવાની માંગ પણ કરવામાં આવેલી છે. રાજકોટ બાદ અમરેલીમાં ક્ષત્રિય સમાજ સામે આવ્યો છે.
મારું નામ અજીતસિંહ ગોહિલ, amreli શહેર, amreli જિલ્લા સમગ્ર ગિરાસદાર રાજપૂત સમાજના મંત્રી તરીકે આજનું આવેદનપત્ર આપવાનું કારણ, થોડા દિવસ પહેલાં અમરેલીના પનોતા પુત્ર રૂપાલા સાહેબે જે અન્ય સમાજની મિટિંગની અંદર રાજપૂત સમાજને ગરિમાને ઠેસ પહોંચે એવું જે નિવેદન આપેલું છે કે રાજપૂતોએ ભૂતકાળમાં રોટી બેટીના વ્યવહાર કરેલા છે, જે સમાજ જોહર થકી પ્રખ્યાત છે, જે સમાજની એક સાથે 16-16 હજાર ક્ષત્રિયાણીઓએ જોહર કર્યું હોય, એ સમાજ પ્રત્યે જ્યારે આવું બોલે ત્યારે અન્ય સમાજમાં નીચું દેખાડવા માટે અને ખાસ કરીને સમાજની અંદર વર્ગ વિગ્રહ થાય એવું જ્યારે ભાષણ થતું હોય ત્યારે આ સ્વમાનશીલ સમાજને ખૂબ દુઃખ પહોંચ્યું છે. amreli જ નહીં પણ સમગ્ર ભારતની અંદરના રાજપૂત સમાજની અંદર આ બાબતનું દુઃખ છે. ત્યારે અમે પણ amreli શહેર અને amreli જિલ્લાના ગિરાસદાર રાજપૂત સમાજ દ્વારા આજે અમારા સમાજના અહીંયા નિવાસ કરતા રાજપૂત ભાઈઓ દ્વારા મહેરબાન કલેક્ટર સાહેબને અમે આજરોજ આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે જે રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય અને રૂપાલા સાહેબને ત્યાં રાજકોટથી પરત amreli બોલાવે.
ટિકિટ.